તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે વેચવાનું છે અશોક સિંહને. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વહેલી તકે તેમનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગ્યુસન. મોડલની વાત કરું, બે હજાર અને ત્રણના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર કલર કરવામાં આવેલો છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. Engine powerful, gear hydraulic complete, front પણ કમ્પ્લેટ છે, બ્રેક પણ બધી કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર હુડ નવું નાખવામાં આવ્યું છે, કલર કરવામાં આવ્યો છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ અશોકસિંહનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર રિમોટ કરેલા છે નવા. ચારે ચાર ટાયર રિમોટ જોવા મળશે, આખા ટાયર. અને ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે પૂરું થઈ ગયેલું જોવા મળશે, તેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. બાકી ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળશે, કમ્પ્લેટ જવાબદારીવાળું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરું, બે લાખ અગિયાર હજારમાં ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે અશોકસિંહ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટ માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ, એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.